પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં હવે અનેક કામગીરી પેપરલેસ શરૂ કરવામાં આવી છે, જેમાં લેબોરેટરી ટેસ્ટ તેમજ એક્સરે રિપોર્ટ હવે ઓપીડીમાં કોમ્પ્યુટરમાં ડોક્ટરને સિસ્ટમ ઉપલબ્ધ થઈ શકશે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં હવે પેપરલેસ કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં હોસ્પિટલમાં આવેલ લેબોરેટરી તેમજ એક્સરે વિભાગમાં થતા ટેસ્ટ હવે દર્દીઓની ફિઝિકલ રિપોર્ટ આપવાના બદલે હવે ડોક્ટરોને જ ઓપીડીમાં રાખવામાં આવેલ કોમ્પ્યુટર સિસ્ટમમાં લેન મારફતે ઉપલબ્ધ કરવામાં આવશે.
પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલ ખાતે માનનીય સીડીએમઓ શ્રી ના માર્ગદર્શન હેઠળ અને મેડિકલ કોલેજના ડીન શ્રીના માર્ગદર્શન હેઠળ એક સિસ્ટમ ડેવલપ કરવામાં આવી છે, જેને લેન કહેવાય છે, લોકલ એરિયા નેટવર્ક સિસ્ટમ, જેમાં એક્સરે, લેબોરેટરી એ બધાના રિપોર્ટ્સ હોય એ સિસ્ટમમાં અપલોડ કરવાથી જે તે વિભાગમાં બેઠેલા ડૉક્ટર્સ સરળતાથી અને ઝડપથી જોઈ શકશે. તેથી પેશન્ટને વધારે લાઇનમાં ઊભું નહીં નહીં રહેવું પડે અને આ રિપોર્ટ જોયા બાદ ડૉક્ટર એને પ્રિસ્ક્રાઇબ દવા જે કરવાની છે એ પ્રિસ્ક્રાઇબ કરી શકશે, એટલે પેશન્ટને આ ખૂબ સારો એવો ફાયદો થઈ શકશે.
હોસ્પિટલ દ્વારા લેબોરેટરી તેમજ એક્સરે વિભાગને લેન મારફતે હોસ્પિટલમાં કાર્યરત ચાર જેટલી ઓપીડીને જોડવામાં આવી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.